સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કરસનદાસ બાપુ ભાજપ પર ભડક્યા. ગુજરાતમાં ભાજપની સરકાર છે. ગુજરાતની મહિલાઓની સુરક્ષાની જવાબદારી ભાજપ સરકારની છે. આણંદમાં ભાજપના નેતાએ એક પરિણીતા પર દુષ્કર્મ આચર્યું છે, તે ખૂબ જ શરમજનક ઘટના છે. જો આ ભાજપના નેતા પર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આખું ગુજરાત પીડિત દીકરીને ન્યાય અપાવવા માટે રસ્તા ઉપર ઉતરશે તેમ તેમણે ઉમેર્યું. Reporter Arbaaz Khan Baluchi, secular Gujarat news.
Bhajap હદ થઈ ગઈ, હદ. તમારા એક સેવકે, કાઉન્સિલરે ભાજપ જે આણંદની અંદર જે બળાત્કાર કર્યો એ એ એ એ પાપની હદ છે. સ્ત્રી સશક્તિ ઉપર અપમાનની હદ છે. પાછા વળો, પાછા. કેવા સેવકો રાખીને તમે બેઠા છો? અરે રાવણ સારો હતો કે એને લક્ષ્મણ રેખા નહોતી ઓળંગી. તમારો આ સેવક દીપુ પ્રજાપતિ ઘરની અંદર જઈને એ દીકરી ઉપર, એ બેન ઉપર બળાત્કાર કરે છે. શરમ આવવી જોઈએ. તમે ધર્મની વાતો કરો છો, કયા ધર્મમાં આ દુનિયામાં આવા કાર્યો કરવા માટે લખ્યું છે? પાછા વળવાની જરૂર છે, પાપથી ડરવાની જરૂર છે, ધર્મથી ડરવાની જરૂર છે. એક બાજુ તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો ને એક બાજુ તમારો જ સેવક આ ન કરવાના ધંધા કરે છે. ગુજરાત જવાબ માંગે છે, દેશ જવાબ માંગે છે કે તમારી સ્ત્રી સશક્તિકરણની વાતો ક્યાં ગઈ? પાછા વળો. આ કામ કરનારને સખતમાં સખત જો સજા ન મળી, તમારો ખોટો પાર્ટી પ્રેમ જો ક્યાંય આડો આવ્યો, તમારા સેવક પ્રત્યેનો પ્રેમ ક્યાંય આડો આવ્યો અને અમારી બેન દીકરી જેના ઉપર આ કામ થયું છે એને જો ન્યાય ના મળ્યું ને તો ગુજરાત રોડ ઉપર આવશે. તમને તમારો ઓરિજિનલ ધર્મ આ ધંધા કરવાનો જે છે ને એ યાદ અપાવશે. બે હાથ જોડીને વિનંતી કરું કે ખોબલે ખોબલે મત મળ્યા છે તો બેન દીકરીની આબરૂ સાચવતા શીખો. અરે સાચવો નહીં તો કઈ વાંધો નહીં, કમસે કમ લૂંટવાના ધંધા બંધ કરો. ભગવાન માફ નહીં કરે, લોકો માફ નહીં કરે. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો અને આવા લોકોને ફાંસીએ લટકાવો. જય હિન્દ, ભારત.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.